IITમાંથી એન્જિનિયરિંગ કરવાના સપના સાકાર થયા. નારાયણાનું JEE ADV 2024માં ઉત્કૃષ્ટ પરિણામ. નારાયણાના વિદ્યાર્થીઓએ ટોચના 20 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી 7 વિવિધ સ્થાન પર ઉપલબ્ધિ મેળવી. નારાયણાના વિદ્યાર્થીઓએ ટોચના 50 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરીમાં વિવિધ 14 રેન્ક હાંસલ કરેલ છે. નારાયણાના વિદ્યાર્થીઓએ ટોચના 100 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરીમાં વિવિધ 31 સ્થાન મેળવેલ છે. નારાયણાના કુલ 6 વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયાની વિવિધ કેટેગરીમાં સર્વોચ્ચ AIR 1 હાંસલ કર્યો.
ઇન્સ્ટિટ્યૂટની અંદર ઝોનલ ડાયરેક્ટર, gujarat સ્ટેટના ડાયરેક્ટર તરીકે કામ કરું છું. ગઈકાલે JEE advance 2024નું રિઝલ્ટ ડિક્લેર થયું છે અને આ પ્રેસ્ટિજિયસ એક્ઝામની અંદર નારાયણા અમદાવાદના 9 બાળકોએ પહેલાં 1000ની અંદર પોતાનું સ્થાન બનાવ્યું છે. ટોપ 100ની અંદર, 100 રેન્કની અંદર એક, 200ની અંદર બે, 500ની અંદર ચાર અને ટોટલ 1000ની અંદર 9 બાળકોએ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પહેલાં 100માં 66મી રેન્ક સાથે મૃગાંક ગોયલ આપણી સાથે ઉપસ્થિત છે. એ ઉપરાંત ઓવરઓલ નારાયણાનું ઓવરઓલ ઇન્ડિયામાં 7 બાળકો ટોપ 20માં, 14 બાળકો પહેલાં 50માં અને 31 બાળકો પહેલાં 100ની અંદર સ્થાન પ્રાપ્ત કરીને નારાયણા ઇન્સ્ટિટ્યૂટે જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે.
Rolling, continue.
मेरा नाम मृगांक गोयल है और मैंने JEE advance 2024 में AIR 66 प्राप्त की है। मेरी ये जर्नी बेसिकली 2 साल चली है मेजरली। 9th और 10th में मैं सेल्फ स्टडी करता था, 11th 12th में कोचिंग क्लासेस ज्वाइन की थी। उसमें फिर जैसे प्रिपरेशन ऐसे रहती थी कि जैसे पूरे टाइम मैं अपनी बेस्ट कोशिश करता था कि जितना टाइम मैं स्टडीज़ को दे सकूं उतना दूं, बाकी सारे डिस्ट्रैक्शन वगैरह से सब मैं दूर था। और 12th class में मैंने नारायणा इंस्टीट्यूट ज्वाइन किया, उससे बहुत सपोर्ट मिला। जैसे ये टेस्ट सीरीज़ हो गई, टेस्ट सीरीज़ में एग्जैक्टली आइडिया लगता था, ऑल इंडिया टेस्ट सीरीज़ हुई तो आइडिया लगा कि हम एग्जैक्टली पूरे इंडिया में कहाँ स्टैंड करते हैं, क्योंकि JEE city based exam नहीं, पूरा कंट्री बेस्ड एग्जाम है, तो उसने बहुत हेल्प की। उसके बाद टेस्ट में जो एरर्स होती थी उनको एनालाइज करने।